નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઘણી જગ્યાએ રામદેવજીના પાઠ પૂરાય છે અને ઘણા લોકો પાઠ પૂરતા પણ હોય છે. તો એ પાઠનું રહસ્ય શું છે? પાઠના પ્રકાર પણ ઘણાય હોય છે. મુખ્યત્વે પંચનામી, દસનામી, વીસનામી, તેત્રીસ જ્યોતિ પાઠ, આવા અનેક પ્રકારના પાઠના નામ આપવામાં આવેલા છે. તો આપણે પાઠના પાઠ તો આપણે પૂરીએ જ છીએ, પરંતુ એનું રહસ્ય લગભગ ઘણા ઓછા લોકો જ જાણતા હોય છે. તો આજે આપણે પાઠનું રહસ્ય જાણવાની કોશિશ કરશું. તો પહેલો, જ્યારે મંદિરો ન હતા ત્યારે દરેક જગ્યાએ પાઠ પૂજા જ થતી હતી, પરંતુ અત્યારે એટલા બધા મંદિરો વધી ગયા છે કે તે મંદિરોના કારણે જ ધીરે ધીરે પાઠ પૂજાનું મહત્ત્વ ઘટવા લાગ્યું છે. અને જ્યારે પણ પાઠ પૂરાય છે ત્યારે નિજિયા ધર્મ અલખધણીનો પાઠ પૂરાય છે અને તેમાં ગતગંગા જતી સતી પધારે છે અને તે સવરા મંડપમાં ફક્ત નિજ્યા ધર્મની જ ચર્ચા થતી હોય છે, જ્ઞાન ગંગાની જ ચર્ચા થતી હોય છે. પરંતુ અત્યારે સમય જતાં બધું બદલાઈ ગયું છે. અત્યારે પાઠને પણ મનોરંજન બનાવી દીધો છે. પહેલાં પાઠમાં જ્ઞાન હતું અને અત્યારે પાઠમાં તાલ જોવા મળે છે અને ભક્તો પણ તાનિયા ભક્ત થઈ ગયા છે. તો આવો આપણે જોઈએ કે પાઠનું રહસ્ય શું છે. પહેલી વાત, પાઠ વખતે અલખધણીના પાઠનું આસન ધરતી ઉપર બનાવવું જોઈએ, પરંતુ અત્યારે તો લોકો લોખંડનો તૈયાર પાઠ રાખે છે અને ધરતી ઉપર કાચી ઈંટોનો પાઠ બનાવી તેના નીચે પહેલાં ઓમ દોરવો પડે છે અને ધરતીને તે પાઠનું ભાડું આપવું પડે છે. ત્યાર પછી પાઠ ઉપર પહેલાં ચાર યુગ બતાવવા પડે છે અને નવખંડ ધરતીના નવખંડ પણ બનાવવા પડે છે અને તે નવખંડ ધરતીના ખાના પાડીને તેની અંદર ચોસઠ જોગણી પણ બતાવવામાં બતાવવી પડે છે. અને ત્યાર પછી જ આસનમાં પહેલું આસન તે વિષ્ણુનું હોય છે, બીજું આસન બ્રહ્માજીનું હોય છે અને ત્રીજું આસન એ શિવનું હોય છે. આમ ત્રણ આસન લગાવવા પડે છે. ત્યાર પછી નીર કળશ શિવજીનો હોય છે અને ક્ષીર કળશ શક્તિનો રાખવો પડે છે. ત્યાર પછી સાકર જે આપણે પાઠમાં રાખીએ છીએ તે સાકર એ શિવનું રૂપ માન માનવામાં આવે છે. સોપારી બાવન વીરનું રૂપ માનવામાં આવે છે. જે આપણે પાઠ ઉપર દ્રાક્ષ રાખીએ છીએ એ દ્રાક્ષ કાળ ભૈરવનું રૂપ માનવામાં આવે છે અને ઇલાયચી જે આપણે રાખીએ છીએ તે ઇલાયચી બટુક ભૈરવનું રૂપ માનવામાં આવે છે. અને પાઠ ઉપર પાંચ જ્યોત રાખવામાં આવે છે. તો ચારે ખૂણાની ચાર જ્યોત અગ્નિ, પાણી, હવા અને આકાશની બતાવવામાં આવે છે. અને પૃથ્વી તત્વની જ્યોત પાઠની બાજુમાં પૃથ્વી ઉપર રાખવામાં આવે છે. તો આ પાંચ જ્યોતના એક સાદા કોડિયામાં પ્રગટાવવામાં આવે છે અને છઠ્ઠી જે જ્યોત છે, જેને મહાજ્યોત કહીએ, જેને અખંડ જ્યોત કહીએ, જેને હરિજ્યોત કહીએ, જેને અલખ જ્યોત કહીએ, એ અલખ ધણીની જ્યોત પાઠના મધ્યે ચોખાનું આસન બનાવી તે ચોખાના આસન ઉપર છઠ્ઠી જ્યોત મહાજ્યોત પ્રગટાવવામાં આવે છે.
હવે જે ચાર બાજુની પાંચ તત્વની પાંચ જ્યોતિઓ છે એ પાઠન જે આપણે પાઠ બનાવ્યો હોય એની ચારે દિશાએ ઉપર ચાર જ્યોત આવે છે અને પાઠ ઉપર પાંચ જ્યોતો આવે છે. ચારે દિશાની ચાર ચાર જ્યોત એટલે ધરતી સિવાય આકાશ તત્વની, વાયુ તત્વની, અગ્નિ તત્વની અને હવા તત્વની, આ ચાર તત્વની ચાર જ્યોતો પાઠ ઉપર ચારે બાજુ આપણે માટીના કોડિયામાં આડી ડિવેટ અથવા ઊભી ડિવેટ રાખીને આપણે પ્રગટાવીએ છીએ. અને ધરતી તત્વની પંચમહાભૂતમાં જે ધરતી તત્વની જ્યોત છે એ પાઠની બાજુમાં આપણે ધરતી ઉપર જ રાખીએ છીએ. તો પાઠ ઉપર ટોટલી પાંચ જ્યોતો પાઠ ઉપર અને છઠ્ઠી ધરતીની જ્યોત ધરતી ઉપર આપણે રાખીએ છીએ. તો ચોખા ઉપર જ જ્યોત કેમ પ્રગટાવીએ છીએ? ઘઉં ઉપર નહીં, અડદ ઉપર નહીં, જવ ઉપર નહીં, મગ ઉપર નહીં, તો ચોખા ઉપર જ જ્યોત કેમ પધરાવીએ છીએ? આનું રહસ્ય આજ સુધી કોઈ સમજી શક્યું જ નથી. અને એ જ્યોતને જ અલખધણીની જ્યોત આપણે કહીએ છીએ. તો તે જ્યોતનું આસન ચોખા ઉપર કેમ બનાવવામાં આવે છે? તો આ પાઠમાં ચાર યુગ, નવખંડ, ચોસઠ જોગણી અને પાંચ તત્વનો ભેદ પડેલો છે. એટલે કે જે પણ જતી સતી આ પાંચ વસ્તુથી ઉપર ઉઠે, એટલે કે પાંચ તત્વથી જે ઉપર ઉઠેલો હોય તે ચોખ્ખો બની જાય છે. કેમ કે આપણે જોઈએ છે કે જ્યાં સુધી ડાંગર હોય છે ત્યાં સુધી તેનું જન્મ મરણનું ચક્કર રહેલું હોય છે, પરંતુ એ ડાંગરના ઉપરથી અહંકારનું આવરણ હટી જાય ત્યારે જ તેને ડાંગર મટીને ચોખ્ખો બની જાય છે. અને ત્યાર પછી જ આપણે કપાળમાં કોઈને આમ તિલક કરીએ છીએ, તો તિલક કર્યા પછી આપણે અહીંયા ડાંગર નથી લગાવતા.
અહીંયા ચોખો લગાવીએ છીએ. તો અહીંયા આપણે ડાંગર નહીં, અડદ નહીં, જવ નહીં, તલ નહીં, બીજું કોઈ પણ ધાન્ય આપણે અહીંયા લગાવતા નથી. જેના ઉપર આવરણ છે એવું કોઈ ધાન્ય આપણે અહીંયા કેમ લગાવતા નથી? કારણ કે ઉપર આવરણ છે એ બીજ છે, એ પાંચ તત્વને અંદર રમી રહેલું બીજ છે. હવે અહીંયા બીજ નથી, અહીંયા બીજનો વિનાશ થઈ જાય છે. ત્રિકુટીમાં આવ્યા પછી કોઈ બીજ રહેતું નથી. ત્રિકુટી અહીંયા બ્રહ્માંડ આપણા શરીરના બે હિસ્સા છે, ત્રિકુટીથી નીચે પિંડ. જે પણ બીજ પડ્યા છે એ દરેક પ્રકારના બીજ અહીંથી નીચે બે આંખોથી નીચે પિંડમાં આવી જાય છે અને બીજ બ્રહ્માંડમાં જઈ શકતું નથી. બ્રહ્માંડમાં તો કોણ જઈ શકે? જે બીજમાંથી મટી ગયો એ. એટલે ડાંગર ઉપર જે આવરણ હતું તો ડાંગરનું આવરણ જતું રહ્યું, ડાંગરનો અહંકાર ગળી ગયો અને એ ડાંગર ચોખ્ખો થઈ ગયો. એટલે જ આપણે એને ચોખા કહીએ છીએ. ચોખ્ખો એટલે એના અંદર પાંચ તત્વના અંદર રહેલી કોઈ પણ વાસના એનામાં ના રહી, એનું જન્મ મરણ મટી ગયું, એને આપણે ચોખ્ખો કહીએ છીએ. અને એ જે માણસ ચોખ્ખો થાય એ જ અહીંયા ત્રીજા તલમાં એ ચોખાને પછી આપણે તિલકમાં લગાવવામાં આવે છે. તો એવી જ રીતે રામદેવજીની જ્યોત પણ ચોખા ઉપર જ લગાવવામાં આવે છે. અને જે માણસ પાઠ પૂરતો હોય અને એ જ માણસ જો પાંચ તત્વથી પર થઈ ગયેલો હોય અને સ્વયં ચોખ્ખો થઈ ગયેલો હોય, જેનું અહંકારનું આવરણ મટી ગયેલું હોય, જેનામાં રાગ દ્વેષ મટી ગયેલો હોય, જેનામાં દ્વૈત ભાવ મટી ગયેલો હોય, જેનામાં અહમપણું મટી ગયું હોય, હું ગાદીપતિ છું, હું ગુરુ છું, હું આ છું, હું ના છું, જે એના અંદર જે અહમ જે પદ હોય એ ક્યારે મટે છે? અહંકારનું આવરણ મટી ગયા પછી. તો જેના અંદર અહંકારનું આવરણ, વાસનાઓનું આવરણ પૂરેપૂરું તૂટી ગયું હોય એ ચોખ્ખો કહેવાય છે. અને એ જ ચોખ્ખો જતી સતી એટલે શું? જતી સતી એટલે કે જેનું આવરણ હટી ગયું એ જ જતી સતી, અને એ જ ગતગંગા, અને એ જ પાઠમાં પધારેલ ગતગંગા અલખ ધણીના એ જ્યોતિ રૂપમાં દર્શન કરી શકે છે.
એ સિવાય આપણે જોઈએ તો આપણને જ્યોત જ દેખાય છે, પરંતુ જે ચોખા થઈ ગયા એમને જ્યોત દેખાતી નથી. એમને એ જ્યોતમાં ફક્ત Alakhdhani જ દેખાય છે. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી જય.